Massey બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર વન ઓનર અને tip top condition, top model tractor છે. ટ્રેક્ટરમાં લોન થઈ જશે. સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ સાથે બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. મેસી બોતેર પચાસ ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ચારે ચાર ટાયર તમને નવા જોવા મળશે. Tiptop condition, side gear, power steering સાથે જોવા મળશે. બેટરી ખૂબ જ સારી જોવા મળશે ટ્રેક્ટરમાં. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ, કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે અને ખેડૂત મિત્રો, ટ્રેક્ટરમાં લોન પણ કરી આપશે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બોતેર પચાસ, પચાસ એચપીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતને, તો માલિકે ટ્રેક્ટરની કિંમત છ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ટ્રેક્ટર તમને જોવા મળશે. છ લાખ પંચ્યાસી હજાર, સોરી, છ લાખ પચીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, ગામ ખુંભડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસવાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.